Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં વિશ્રાંતિ એસ્ટેટ સોસાયટી ખાતે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ VPL-2નું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રીમાં આવેલ વિશ્રાંતિ એસ્ટેટ સોસાયટી ખાતે યુવાનો મોબાઈલ ફોનથી દૂર રહે તેવા ઉદ્દેશ્ય સાથે સતત બીજા વર્ષે પણ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ VPL-2નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરેના હસ્તે કરવામાં આવ્યું હતું.
क्लब हाउस एंड से महेश भाई रेडी है गेंद को हाथ में लेते हुए और पहली गेंद श्रीरंग जी ने खेली है, और ये 4 रन, शानदार 4 रन, क्या बैटिंग है।
ક્રિકેટ જ્યારે વિશ્વની અંદર સૌથી વધારે રમાતી રમત હોય ને જ્યારે ભારત દેશની વાત કરું કે સૌથી પ્રિય રમત અને એક તહેવાર રૂપે જો ઉજવવામાં આવતું હોય તો આ ક્રિકેટ. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર અલગ અલગ પ્રકારની ક્રિકેટની સ્પર્ધાઓ થતી હોય છે. એવી જ રીતે વિશ્રાંતિ એસ્ટેટ જે અમારા ગોત્રી વિસ્તારની અંદર આવેલું છે અને ખાસ કરીને વાત કરું કે સોસાયટીની અંદર યુનિટી કરવા માટે, યુનિટી થવા માટે, લોકોને એકત્રિત કરવા માટે જે સોસાયટીના અમારા પ્રેસિડેન્ટ એવા મહેશભાઈ છે અને તેમની સમગ્ર કમિટીની ટીમ છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સૌથી વધારે જે ઇવેન્ટો થતી હોય છે એની અંદર જ આ વિશ્રાંતિ એક સોસાયટી આવેલી છે, વિશ્રાંતિ એસ્ટેટ, જેના માધ્યમથી સોસાયટીના અંદર 10 ટીમો કરવામાં આવી છે અને 10 ટીમોમાં 10માંથી 2 ટીમ જે મહિલાઓની છે, સાથે 2 ટીમ જે 1થી 15 વર્ષના બાળકોની છે અને તેના સિવાયની તમામ 8 ટીમ છે જે યુવાનો અને વડીલો એકત્રિત થઈને બનાવેલી ટીમ છે. એટલે તમામ પ્રકારથી સોસાયટીના લોકોને આવરી લેવા માટેના જે પ્રયત્ન કર્યા છે અને ખાસ કરીને યુનિટી માટે અને જેવી રીતે તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં સોસાયટી એકત્ર થઈ છે ત્યારે આ ટુર્નામેન્ટ કરવા બદલ વિશ્રાંતિ એસ્ટેટના તમામ જે કમિટીના મેમ્બર્સ છે, સોસાયટીના લોકો છે, એ તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવીને આવી જો ટુર્નામેન્ટ કરતા રહે તો સોસાયટીની અંદર યુનિટી ઊભી થાય અને આવનારા સમયની અંદર જ્યાં પણ કોઈને જરૂર પડે તો આ જ સોસાયટીના અને આ જ કમિટીના લોકો તેમની સાથે રહે તે જ વિચાર સાથે. અને ખાસ કરીને જે અમારા મહેશભાઈએ કીધું એ પ્રમાણે કે સોસાયટીની અંદર યુવાનોને મોબાઈલથી દૂર રાખવા માટેના જે પ્રયત્ન કરવામાં આવ્યો છે તે ખરેખર સરાહનીય છે અને તે બદલ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રસંગે સોસાયટીના પ્રમુખ મહેશ ભુવા, સોસાયટીની કમિટીના સભ્યો, VPL-2ના આયોજકો તથા ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં સોસાયટીના ખેલાડીઓ જુદી જુદી કેટેગરીમાં ભાગ લીધો હતો, જ્યાં ખેલાડીઓને અલગ અલગ ડ્રેસ કોડ આપવામાં આવ્યા છે.
વિશ્રાંતિ એસ્ટેટ પરિવાર દ્વારા અમે આ VPL-2નું આયોજન કરેલું છે. પહેલી વખતે અમે સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટમાંથી શીખ લઈ અને અમે આ ચાલુ કરેલું. આજે બીજું વર્ષ છે. એક પહેલા વર્ષમાં અમને બહુ બધી સારી રીતના અમને જે મળવું જોઈએ લોકોમાંથી, એ અમને વ્યવસ્થિત મળ્યું, એટલે અમે આ વખતે VPL-2નું આયોજન કરેલું છે. એની અંદર અમે ટોટલ 10 ટીમ રાખેલી છે. બધાના ડ્રેસ કોડ અલગ અલગ છે. એમાં 1થી 15 વર્ષના બાળકો છે, એની બે ટીમ છે, લેડીસોની બે ટીમ છે અને 15થી 55-60 વર્ષ સુધીના વડીલો છે એ બધાની છ ટીમ રાખેલી છે. આમાં જે વિનિંગ ટીમ છે એને 11,111નું ઇનામ છે, રનર્સઅપને 5,555નું ઇનામ છે. એવી જ રીતના છોકરાઓને પણ છે. અમારો મેન હેતુ એવો છે કે છોકરા મોબાઈલથી અને ઘરથી દૂર રહે અને બહાર આવી અને વ્યવસ્થિત અહીંયા બધાની જોડે ડિસિપ્લિન સાથે ક્રિકેટ રમે એવી અમારી એક સોચ હતી અને એમાં અમને ઘણી બધી સફળતા મળી છે. એટલે આ વર્ષે અમે બીજા VPL-2નું આયોજન કરેલું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.